સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં આજે બાસઠમું એક સફળ અંગદાન થયું. ડાંગ જિલ્લાના આંતરિયાળ વાનરચોડ ગામના આદિવાસી ખેડૂત પરિવારના બ્રેનડેડ કિશોરની બે કિડની, એક લીવરનું દાન થતાં ત્રણ જરૂરિયાત બાળકોને નવજીવન મળી રહેશે. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના વાનરચોડ ગામે રહેતા રતનભાઈ ચોરેના સત્તર વર્ષીય પુત્ર અરુણનો ત્રીજી જાન્યુઆરીના રોજ અગિયાર વાગ્યાના અરસામાં રોડ અકસ્માત થયો હોય, જેમાં એકસો આઠ એમ્બ્યુલન્સના મારફતે વઘઈ સરકારી હોસ્પિટલમાં લઈ જવાયો હતો. માથાના ભાગે ટ્રોમેટિક બ્રેન ઇન્જરીનું નિદાન થતાં ડોક્ટરોએ વધુ સારવાર માટે પ્રાઇવેટ હોસ્પિટલ ખસેડ્યો, જ્યાં તબીબોએ સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં જવા સૂચવ્યું. ચોથીએ બપોરે દોઢ વાગ્યા આસપાસ સારવાર માટે દાખલ કરાયો હોય, જ્યાં આઈસીયુમાં શિફ્ટ કરી સારવાર શરૂ થઈ. M O doctor Ketan Nayak, doctor Nilesh Kachhadiya, neurologist doctor Prayag Makwana, neurosurgeon doctor Keyur પ્રજાપતિએ તેમને બ્રેન ડેડ જાહેર કર્યા. ચોરે પરિવારના સભ્યોએ સિટીના ટીમના ડોક્ટર કેતન નાયક, નિલેશ કાછડિયા, ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલાએ અંગદાનનું મહત્વ સમજાવ્યું. બ્રેનડેડ અરુણના માતા પ્રેમિલાબેન, પિતા રતનભાઈએ દુઃખની ઘડીમાં પણ અંગદાન માટે ભારે હૈયે સંમતિ આપી. આજે બ્રેનડેડ અરુણભાઈની એક કિડની અમદાવાદની આઈકેડી હોસ્પિટલ, બીજી કિડની સુરતની કિરણ હોસ્પિટલમાં અને લીવર અમદાવાદની ઝાયડસ હોસ્પિટલમાં લઈ જવાયું હતું. Bureau report, Channel Eye Witness.